જૂનાગઢના Keshod પોલીસ સ્ટેશનમાં આરોપીના મોતનો આક્ષેપ. ધરપકડ વોરંટના આધારે આરોપીને પોલીસ સ્ટેશન લાવ્યા બાદ મોત થયું. અચાનક તબિયત લથડતા આરોપીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આરોપીઓએ ઝેરી દવા પીધી હોવાની માહિતી આપી. આરોપીના મોતના આક્ષેપથી પોલીસ દોડતી થઈ છે.
જાહેરાત કરનાર કિરીટભાઈ જયરામભાઈ હિરપરા પટેલ, જેઓ કેશોદના રહીશ છે, કે જેઓના ભાઈ ધનસુખભાઈ કે જેઓનું મૃત્યુ થયેલું છે, જેઓના વિરુદ્ધ નામદાર કોર્ટનું ધરપકડ વોરંટ હતું, જેના કારણે Keshod police station ના કર્મચારીઓ તેઓને Keshod પોલીસ સ્ટેશન લાવેલા હતા અને તેમના ભાણેજ પણ સાગરભાઈ પણ એમની સાથે હતા. એ દરમિયાન એમની અચાનક તબિયત ખરાબ થઈ જતા તેઓને તાત્કાલિક સારવાર માટે લઈ ગયેલા રઘુવંશ હોસ્પિટલ. ત્યારબાદ ત્યારે એમ ફર્ધર તેમણે હોપ હોસ્પિટલ જુનાગઢ ખાતે પણ એમને શિફ્ટ કરેલા અને એ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ સલ્ફોસના ટીકડા ખાઈ ગયેલા હતા, જેને કારણે તેઓનું મરણ થયેલું છે. Keshod પોલીસ સ્ટેશન આ કામે એડી દાખલ કરી આગળની તપાસ ડીવાયએસપી શ્રી માંગરોળના હાથ ધરેલી છે.